કોડીનારમાં શિક્ષકે સુસાઇડ નોટમાં SIR કામગીરીના તણાવને જવાબદાર ગણાવતા કરી આત્મહત્યા.
એ સાહેબ છ વાગે ઉઠ્યો ને પછી કે હું ચા બનાવી લઉં, તો એનો ઘરવાળા કે હું ચા બનાવી દઉં. પછી બાથરૂમમાં કે તમે તારે જાવ એ કે નાવા ધોવા, અને હું એક બાર ચા બનાવી નાખું. એટલે એ બાથરૂમમાં ગયો ને પછી દરવાજો બંધ કર્યો ને દરવાજો ખુલ્લો જ હતો મેઇન દરવાજો, અને એ પંખા ગળા ભાવ ખાઈ ગયો અને ચીઠી લખતો ગયો નીચે. એ મને તો ખબર નથી સાહેબ. પછી બીજામાં એ એના ઘરવાળા જોઈ ગયા કે આ ચીઠી લખેલી છે. ચીઠીમાં એ આ મતદાર યાદીની કામગીરી છે ને એને બોધરેશન કે આ પગલું કે હું ભરું એવું લખેલું છે.
લખવાનું ચાલુ છે કે ત્યાં જ છો?
નહીં, એને પ્રોબ્લેમ કંઈ નહોતો સાહેબ, ઘરનો કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં. ભાઈ એમ કહેતો કે મને આ કામગીરી અઘરી છે ને એ કે મને અઘરું પડે.
હા હા, યાદ પદયાત્રા.
મેં તો હું લખવા લાગુ ભાઈ, તને ફાવતી ભાઈ લખવા લાગુ, એક નમૂનો મને હું લખવા લાગુ. મેં કીધું સંગીતા લખવા લાગુ, હું લખવા લાગુ ઘરવાળા. તો કે નહીં, મેં લખી લીધું ને આજે કે હું સારા જાય ને તે બધાને કાગળિયા હું દઈ ને સહી લઈ આવે. એ પછી થેલો વેલો બધું કમ્પ્લીટ ત્યાં મૂકી રાખ્યો પલંગની નીચે બાજુમાં, અને એ ચીઠી લખતો ગયો. સરકારને બીજું શું કહેવા માગું સાહેબ કે મારો જે તારો હતો એ ખરી ગયો બરાબર. પછી તો બીજું હું શું કહું હવે, એ જે સરકારને જે કરવું એમ કરે. નહીં ડિપ્રેશન કહું કોઈ જાતનું ડિપ્રેશન નહીં. હા, એ પછી એને આમ રાત્રે જાગવું પડતું, એને સતત લખવું પડતું. તો બ- એક બે વાગે જાગે, સવારે પાછો નવ વાગે તૈયાર થઈને નિશાળે જતો, પછી ખાવાનું ભેગું લેતો, સાંજે આઠ નવ વાગે આવે. એ આજે એ એક વાગે સૂતો અને સવારે પાંચ વાગે સાડા પાંચે ઉઠે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.